જય જલારામ જય રઘુવંશ નમસ્કાર દર્શક મિત્રો સમગ્ર રઘુવંશ સમાજની પ્રથમ એક માત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સાંતલ્પૂર તાલુકાના વારાહી ખાતે આવેલ આશાપુરા માતાજીના મંદિર ખાતે વારાહી નગરજનોની મિટિંગ યોજાઈ સંત શ્રી રવિગુરુ ભાણ સાહેબની ત્રણસો સત્યાવીસમી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવા માટે અને જલારામ બાપાના એકસો ને ચુમ્માલીસમાં નિર્વણ દિવસની ઉજવણી કરવા માટે પાટણ જિલ્લાના વારાહી ખાતે આવેલા આશાપુરા માતાજીના મંદિર ખાતે વારાહી નગરજનોની એક મિટિંગ યોજાઈ હતી જેની અંદર વાહાહી ધામ ખાતે નગર ખાતે થઈ ગયેલા શ્રી રવિ ગુરુ ભાણ સાહેબની ત્રણસોને સત્યાવીસમાં જન્મજયંતિ મહોત્સવ ઉજવણી કરવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું વારાહી ખાતે આવેલા દરિયાલાલ મંદિર અને ભાણા સાહેબના મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરેલ છે સાથે સાથે જલારામ બાપાના એકસોને ચોમાલીસમુ નું નિર્વાણ દિવસની ઉજવણી કરવા માટે બંને કાર્યક્રમમાં આયોજન કરવા માટે વારાહી નગર જનરૂની મિટિંગ યોજાઈ બારાહીનું ઉપૌરવ મહાન સંત શ્રી ભાણ સાહેબ મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહેલ છે

ભોજન ખર્ચના દાતા સ્વલલિતાબેન વલ્લભભાઈ પ્રાગજીભાઈ અખાણી હસ્તે પિયુષભાઈ તથા વિપુલભાઈ વિવી અખાણી તરફથી દાતા શ્રીને ધન્યવાદ આ અંગે ચર્ચા ને આયોજન માટે મિટિંગ યોજાઈ હતી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બંને કાર્યક્રમની અંદર જગતનો અને ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહેશે બંને કાર્યક્રમની અંદર અદ અલગ અલગ કાર્યક્રમો યોજાશે વારાહીમાં એક મહાન સંત થઈ ગયા ભાણ સાહેબ જેમનો જન્મ મહાસુદ અગિયાર સદી છે થયેલો એટલે વારાહીમાં પણ એમની યાદગીરી રૂપે દર મહા સુદ અગિયારસના દિવસે એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરીએ છીએ વારાહીનો સમગ્ર હિન્દુ સમાજ ભેગો થઈ અને ત્યાં બપોરે પહેલાં ચારથી છ સુંદરકાંડનો પાઠ કરીએ છીએ એના પછી મહાઆરતી યોજવામાં આવે છે ત્યારબાદ બધાનો સમૂહ મહાપ્રસાદ ભોજન પ્રસંગ યોજવામાં આવે છે એ નિમિત્તે આજે એની ચર્ચા કરવા માટે એક મીટિંગ બોલાવી હતી અને બીજો એક કાર્યક્રમ મહાવધ દસમ જે દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિવસ છે એ દિવસે પણ આ જ પ્રમાણે કાર્યક્રમ રાખવામાં આવે છે સાહેબનો જન્મદિવસ મહાસૂદ મહાસૂદ અગિયારસ અને તારીખ આઠમી ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શનિવાર એ દિવસે એમનો જન્મદિવસ આવે છે જલારામ બાપાનો નિર્વાણ દિવસ મહાવત દસમ તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી અને રવિવારના દિવસે આવે છે એ બંને દિવસે આજના ટાઈમે ભોજન સમારંભ યોજવામાં આવશે અને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે પહેલો જ ભાણ સાહેબનો જે કાર્યક્રમ છે એ દરિયાળા દાદાના મંદિરે ભોજન યોજવામાં આવશે સુંદરકાંડનો પાઠ ભાણ સાહેબના મંદિરે યોજવામાં આવશે જલાબાપાનો જે પ્રોગ્રામ છે એ જલાંબાપાની ડુંગળી ગૌશાળામાં છે એ ગૌશાળામાં એ સુંદરકાંડ અને જમણવાનો કાર્યક્રમ રાખવામાં આવશે ગામનું નામ આમ તો વારાહી માતા ઉપરથી પડે પડેલું નામ છે પણ રવિભાણ સંપ્રદાયની ઉત્પત્તિનું આ સ્થાન છે એટલે રવિભાણ સંપ્રદાયની અંદર વારાહીને કાશી કહેવામાં આવે છે અને વારાહીને ધામ તરીકે જો સરકાર ડિક્લેર કરે અને વારાહી ધામની જે બોલાય છે તો વારાહી ગામ નહીં પણ વારાહી ધામ નામ પાડે તો સાહેબનો જન્મ થયો એટલે આમ ધન તરીકે ઓળખાય તો એ વધુ સારું કહેવાય બસ